અમરેલી જિલ્લાનો ઇતિહાસ. અમરેલી ખાતેથી મળી આવેલ નાગનાથ મંદિરના શિલાલેખ પરથી માહિતી મળે છે કે અમરેલીના શાસકનું પ્રાચીન નામ અમરવલ્લી હતું. ઈસવીસન 1902માં સયાજીરાવ ગાયકવાડના પ્રતિનિધિ તરીકે સૌરાષ્ટ્રની વ્યવસ્થા સંભાળવા માટે સરસુબા તરીકે વિઠ્ઠલરાવ દેવજીને મોકલેલા, જેમણે શહેરની મધ્યમાં આ નાગનાથ મંદિરની સ્થાપના કરી. ઈસવીસન 1730માં દામોદરજી રાવે અમરેલી પર કબજો કર્યો અને તે સમયથી અમરેલી ગાયકવાડ શાસન હેઠળ આવ્યું. ઈસવીસન 1820 સુધી ગાયકવાડના સુબા વિઠ્ઠલરાવ દેવજીનું કાઠિયાવાડ પણ નિયંત્રિત રહ્યું હતું. પશ્ચિમ ભારતમાં વિક્રમ સંવતનો સૌપ્રથમવાર ઉપયોગ અમરેલીમાં થયો હોવાનું માનવામાં આવે છે. અમરેલીમાં ગાયકવાડી રાજ્ય સમયનો રાજમહેલ હકીકતમાં 178 વર્ષ જૂની ભવ્ય ઇમારત છે. રાજાશાહી વખતે અહીં લોકદરબાર ભરાતો હતો. મહારાજા ગાયકવાડના સમયનો અદ્ભુત સ્થાપત્યના નમૂનારૂપ ટાવર અમરેલીમાં આવેલો છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડનો ઈસવીસન 1881માં રાજ્યાભિષેક થયા બાદ 5 વર્ષે તેઓ અમરેલીમાં પધાર્યા હતા. ઈસવીસન 1916માં અમરેલી ખાતે રેલવે સ્ટેશન શરૂ થયું હતું.
આવી જ અવનવી માહિતી જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.